હાલો તો આજે આવી ગયા મિત્રો ભાઈ
ફેમિલી બાળકો સાથે મોજ.
રેસકોર્સ. જોઈ લ્યો બાળકોની મોજ મજા. હાલો તો આજે આવી ગયા આપણે રેસકોર્સ. ઓ ભાઈ જયરાજભાઈ આવી ગયા ભાઈ રેસકોર્સ.
એના કરતા તો ખાઈ લેવું સારું છે.
શું હાલે?
બસ જો, આમ જોવા કેવા કૂદકા મારે, આમ જોવો છે.
ત્રીસ રૂપિયામાં ડટો હે?
થાકે તા લગીને એમ.
ખાલી એક હાથ મારો.
હા ભાઈ, ત્રીસ રૂપિયામાં જો આપણે થાકે ત્યાં લગી રમાડશે હો છોકરાઓને. ઠેકડા મારવાનો જલસો.
આની જગ્યા ક્યાં ગોતો રાખવાની વાત કરે.
રેસકોર્સ હો ભાઈ.
નો હાલે ત્રીજામાં હળી જાય. અને એકવાર ખોલ, એકવાર ખોલી કરીને ખોયલું હોય પછી ભેગું કરવાની ઈચ્છા ન થાય જટ દેરાની.
હા, રેસકોર્સ આવી ગયા, રેસકોર્સ
તમને હકેલો તો ભલે ભલે થઈ જાય, પણ હકેલા તો કરવાના આપણે.
આવી ગયા ને.
છોકરો એમ કે સાંજે ખોલો મારે ઠેકડા મારવા. આપણે આમાં ને આમાં રહી વાત કરો.
જોઈ લ્યો ભાઈ, અવનવી ચકડી હો ભાઈ. બાળકો માટે ભાઈ સારી જગ્યા હે. અને ત્રીસ જ રૂપિયા ગમે એ ચકડીમાં બેહો. ક્યાં હે ટકો? ક્યાં ટકો હે? હા ભાઈ, જો મુકાલાલ નહીં બેઠા હે ભાઈ. રેસકોર્સ આવી ગયા હો ફરવા. રેસકોર્સ આવી ગયા ભાઈ રખડવા. હું નીલા, હા ત્રીસ માં જો.
કેવા છોકરાને બે
હા,
કોનો લઈ લીધો ભાઈ, પંજાબી ખાવું હોય ને એનો કોન્ટેક્ટ કરે.
પંજાબી માટે મળો ભાવેશભાઈ જાદવ.
જો પંજાબી ખાવું હોય ને તો આ ભાઈનો કોન્ટેક્ટ કરે.
હે
ફૂલ થાળી, ફૂલ થાળી
ખાવું હોય ને તો આ ભાઈનો કોન્ટેક્ટ કરો.
ફૂલ થાળી કેટલામાં?
એક નંબર.
અનલિમિટેડ, દોઢસો રૂપિયામાં અનલિમિટેડ.
કઈ જગ્યાએ છે?
આપણે સોરઠિયાવાળી સર્કલ થી થોડુંક આગળ આવે
હાલો ભાઈ, દોઢસો રૂપિયામાં ભાઈ અનલિમિટેડ પંજાબી થાળી હો ભાઈ.
મહાશક્તિ હોટલ.
મહાશક્તિ હોટલ સોરઠિયા સર્કલ થી નજીક આવે. તો જમવું હોય તો વયા જઈજો. હાઈ રે ચાઇનીઝ સાથે ચાઇનીઝ ભેળ ફીર ફ્રી,
એમાં ચાઇનીઝ ભેળ તો અનલિમિટેડ એમ.
ચાઇનીઝ ભેળ અનલિમિટેડ.
હા, અનલિમિટેડ.
તો કેવું હતું?
અરે બહુ મજા આવી.
હા તો ભાઈ બીજી વાર ક્યારેક જઈશું હવે.
હા, બીજી વખત એમ તમને એમ નહીં થાય કે જવું જ જોઈએ એમ.
અને આ જો ભાઈ વેચવા આવી ગયા. હા હે,
બીજી વખત તો એમ જ થાય છે કે હા જવું જ છે એમ.
બીજી વાર તો ક્યારેક જઈ આવી, બરાબર?
હા એમ.
વાંધો નહીં. હાલો, ફ્રી ટાઈમમાં ક્યારેક રવિવાર હોય ત્યારે ટેસ્ટ કરી લઈશું. હા, અત્યારે તો મેળાની મજા માણી બાળકોના.
જો ભાઈ, અવનવી રાઈડું હે બધા. આ જો જો એકલા જો ઉપર હો, નીચેથી ઉપર જાય ને જો પાછું નીચે આવે. જયરાજભાઈ આવી ગયા. હા હા, ઉડિયું જો ની મને
હોડિયામાં બેહવાનું.
ઉડિયામાં.
હા,
હા, તો ઉડિયામાં બે ક્યાં હે ઉડી? હા, એ રહ્યો. હા,
બીજી વાર પછી બેહવાનું નહીં. આ ભૂતો રોવા માંડ્યો.
હાલો, ઉડિયામાં બેસી ગયા છો ભાઈ. પૂનમબેન ને ભાઈ ઋતુરાજ ને દીપાલી ને ચાની ને જયરાજ. હાલો પૂનમબેન, કેમ થાય છે? હાલો ભાઈ, હાલો ભાઈ, હાલો. ભૂદા ભાઈ, ઓ ભૂદો.
આ બુધાને કંઈક ખાવા માંડ્યું છે. બુધાને કંઈક ખાવા માંડ્યું. લાઈટ પડે તો કઈ ન થાય.
આપણો આવે ને ઋતુરાજભાઈ, તમારો જ વિડીયો ઉતરે. મજા. હા, આજ મજા આવી, મજા આવી ને ભૂદાભાઈ ને? હે ભૂદાભાઈ, દાંત કાઢો. ભૂદાભાઈ દાંત કાઢો. એ ઋતુરાજ, આપણે ભૂદાભાઈ જો આ હોડિયામાં બેઠા હતા અને થોડીક બીક લાગી ગઈ એટલે થોડાક રોવા જેવા થઈ ગયા. હોળીઓ પેલા કે બેવું હોય ને પછી કે હવે ઉપર ચડ્યું ને તો ભાઈ બીવા માંડ્યા.
સ્માઈલ લાઈક દાંત કઢાય વીડિયો.
એમાં બીવાનું ન હોય ભાઈ. હવે બીજી વાર બેવું હે? હે હાલો ભાઈ, આ ભાઈ હવે જડ લઈ લીધું, આજ પછી ક્યારે હોળિયામાં નહીં બેહવાનું.
હવે પૂરું થયું.
જો એનો સીન જોવો તમે ખાલી, રાજી થઈ જાય બધાય. હા, ટકાભાઈ બેહી ગયા એના ભાઈ જો ચકેડીમાં. હ ટકાભાઈ, ટકાભાઈ આવી ગયા. ટકાભાઈ રેસકોર્સના ભાઈ બાળકોના મેળાની મોજ. અમારા ભૂદાભાઈ થોડા ગભરાઈ ગયા હે. આ ભૂદાભાઈ થોડા ગભરાઈ ગયા, હોડિયામાં બેઠા ને એટલે થોડા ગભરાઈ ગયા હે.
બાકી તો મજા આવે એવું જ છે. છોકરાઓ માટે બહુ મોજ આવે.